ના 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 ઓરે બાબા આજત ના આય ના આય ના આય ના સોપના દેખી કાતા બે સગા ને તો રાખશે કોર કોરે બાબા કોર બાબા કોર બાબા કોર કોર બેટીએ તોર બેટીએ દેહો લાગે ગબડે કેસ લાગે કા તો ને જા રહે બાબા નાઈ લાઈ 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 એ કલક ને મશીન સારે રે બેટી ના દાઈ લાઈ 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 કોરે બાબા રે તાંડે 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 Ah, ayo naik kendaraan. Ayo ayo. lagi. ও তুই নেই করে মরদুস কল লাগাই এ শালা ইতর ওই তোর বাচ্চা ওই শুঁজে দেই এই দেউশি ওই নাই তো আরে বাবা লাগি তোর বাচ্চা কাঁপছিস নি ঢোক তুই নি